નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જંગલ વિસ્તારમાં થોડા દિવસો પહેલા નમસ્કાર. જંગલ વિસ્તારમાં થોડા દિવસો પહેલા નમસ્કાર. જંગલ વિસ્તારમાં થોડા દિવસો પહેલા ધોકડવા જિલ્લા પંચાયત સીટના નેસ વિસ્તારમાં માન્ય શ્રી વિકાસ યાદવ સાહેબ ડીએફઓ તેમજ આરએફઓ મેવાડા સાહેબ ફોરેસ્ટ વિભાગના સાથે રાખીને તેમજ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, ડાયાભાઈ જાલોધરા, ધર્મેશભાઈ રાખોલિયા, વિશાલભાઈ વોરા, મનીષ જાલોંધરા, તખતસિંહ ચુડાસમા તેમજ સંગઠનના હોદ્દેદારો સાથે પ્રવાસ કરવામાં આવ્યો. અલગ અલગ રજૂઆતોને ધ્યાનમાં લઈ ડીએફઓ સાહેબ દ્વારા ત્વરિત કામગીરી શરૂ કરવામાં આવી, જેમાં પાણી, સોલાર મોટર, વારસા ઈડીસી કમિટી સક્રિય કરવામાં આવેલ, જેથી નેસ વિસ્તારના લોકોના પ્રશ્નોનું નિરાકરણ ઝડપથી થાય અને હાલ પીવાના પાણીનો પ્રશ્ન હતો તે હલ થયો. આ ઉપરાંત બેઠો પુલ રસ્તાની સમસ્યા હતો તે તત્કાળ હલ કરવામાં આવેલ. આભાર ડીએફઓ સાહેબ તેમજ ફોરેસ્ટ વિભાગ નેસ વિસ્તારમાં રહેતા માલધારીએ વ્યક્ત કર્યો. મનુ કવાડ, ગીર ગઢડા, ધોકડવા.